rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડૂત આગેવાન નિશિત ખૂંટ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ વર્ષે મગફળીનું પુષ્કળ ઉત્પાદન થયું હોવા છતાં કેન્દ્ર સરકાર દ્વારા માત્ર બાર પોઈન્ટ સડસઠ લાખ ટન ખરીદી થવાની છે, જે ખેડૂત દીઠ સરેરાશ માત્ર અડસઠ મણ થાય છે. ખેડૂતોને રાહત આપવા સરકારે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરવી જોઈએ. જો આ માંગણી નહીં સ્વીકારાય તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ને આજે કલેક્ટરશ્રીને અમારી rajkot કોલ- તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એવી રજૂઆત કરવામાં આવે છે કે સરકાર આજે આ- આ વર્ષે ગુજરાતમાં મગફળી પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન થયેલ છે અને સરકાર દ્વારા જે ઉત્પાદનની ખેડૂત દીઠ લેવાના છે એ અડસઠ મણ જ લેવાના છે. તો એક પ્રમાણે આ ખેડૂતોની મશ્કરી સમાન નિર્ણય છે. ગઈ વખતે બસો મણ મગફળી ખરીદ કરેલ હતી સરકાર દ્વારા અને આ વખતે અડસઠ મણ જ ખરીદ કરવાના છે. તો જે અત્યંત મગફળીની ખરીદી ઓછી હોય છે, ખેડૂત આખો નારાજ છે અને ખેડૂત થકી સરકાર છે, સરકાર થકી ખેડૂત નથી. એટલે મારે અમે કલેક્ટરશ્રીને એવું આવેદન દેવાના છે કે આગામી દિવસોમાં સરકાર દ્વારા બસો મણ મગફળી ખરીદ કરવામાં નહીં આવે તો આનું ગામડે ગામડે જઈને ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જરૂર જણાશે તો ઉપવાસ પણ આંદોલન કરવામાં આવશે.